Ankleshwar શહેર તાલુકા કોંગ્રેસ આજે શહેર તાલુકાના ભંગાર રસ્તા, પ્રિમોન્સૂન કામગીરીમાં થતો ભ્રષ્ટાચાર સહિત ગંદકી મામલે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
Ankleshwar શહેર તેમજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ પ્રી મોન્સૂન કામગીરી અને નગરજનોના વિવિધ પ્રશ્નો મુદ્દે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી યોગ્ય કાર્યવાહીની માંગ કરી હતી. શહેર તેમજ તાલુકા કોંગ્રેસ સમિતિએ પાઠવેલા આવેદનપત્રમાં જણાવ્યા મુજબ શહેરના મુખ્ય અને આંતરિક અનેક માર્ગો ચોમાસામાં ધોવાયા છે. પ્રી મોન્સૂન કામગીરી હેઠળ હજારો લાખો ખર્ચ કરવા છતાં અનેક વિસ્તારોમાં સોસાયટીઓમાં પાણી ભરાવાની સમસ્યા યથાવત છે. Ankleshwar શહેરના મુખ્ય માર્ગો તેમજ Ankleshwar શહેરથી હાંસોટના ગ્રામ્ય વિસ્તારને જોડતા માર્ગ ઉપર તથા Ankleshwar જીઆઈડીસીને જોડતા માર્ગ ઉપર પણ મસ્ત મોટા ખાડા પડી જતા વાહન ચાલકો ભારે હાલાકી વેઠી રહ્યા છે. તાજેતરમાં જ છ મહિના અગાઉ Ankleshwar ના પિરામણ નાકાથી ઉમરવાડાને જોડતો માર્ગ પણ વરસાદની સાથે બિસ્માર બનતા કોન્ટ્રાક્ટર સામે તપાસના આદેશ આપી કસૂરવાર જણાય તો બ્લેકલિસ્ટ કરવાની માંગ કરી હતી. તેમજ સ્વચ્છતાની મોટી મોટી જાહેરાત વચ્ચે શહેરના અનેક વિસ્તારોમાં ગંદકીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જે અંગે પણ સફાઈ મુદ્દે તંત્ર ત્વરિત પગલાં ભરે તેવી માંગ કરી હતી. તેમજ નગરપાલિકા હદ વિસ્તારમાં જાગૃત નાગરિકે બહાર પડેલા શૌચાલય કૌભાંડ મુદ્દે તટસ્થ તપાસ થાય તેવી માંગ કરી હતી. આ પ્રસંગે Bharuch જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, Ankleshwar તાલુકા કોંગ્રેસ પ્રમુખ ગિરીશ પટેલ, શહેર કોંગ્રેસ પ્રમુખ ભૂપેન્દ્ર જાની, Ankleshwar હાંસોટ યુથ કોંગ્રેસ શરીફ કાનુગા, જુબેર પટેલ, ઇકબાબ ગૌરી, ગુલુમ સિંધા, નુરુ કુરેશી સહિત કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
Ankleshwar તાલુકામાં અને શહેરમાં ભારતીય જનતા પાર્ટી જ્યાં જુઓ ત્યાં ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. Ankleshwar શહેરમાં અને તાલુકામાં ચાલીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું રાજ છે. ગુજરાતમાં બત્રીસ વર્ષથી એઓનું રાજ છે. ત્યારે આટલી બદયનીય દયનીય હાલત છે કે ગામડામાંથી કોઈ ગાડી લઈને આજે Ankleshwar આવવું હોય તો આવી શકાય એવી પરિસ્થિતિ, એટલી ખરાબ રસ્તાની હાલત છે. Ankleshwar શહેર ઉદ્યોગોથી, એશિયાના મોટા મોટા ઉદ્યોગથી હબતું શહેર, અને એ શહેરમાં આજે શરમ આવે એ રીતે આપણે રસ્તા પર ચાલીએ છીએ. બહુ દુઃખદ બાબત છે. ચાલીસ વર્ષથી કમલમના નામે પૈસા ઉઘરાવા સિવાય આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ ચાલીસ વર્ષ પહેલાંની તપાસ કરવા માટે એમની પાસે શું જ હતું ને આજે માલેતું ઝાડ ને ફોર વ્હીલ ગાડીઓમાં ફરતા થઈ ગયા છે. પ્રજાના ટેક્સના પૈસાનો દુરુપયોગ કરેલો છે અને ભ્રષ્ટાચાર સિવાય, ટકાવારી સિવાય કશું કરેલું નથી. એની તપાસ કરવા માટે તાત્કાલિક ધોરણે એના રસ્તાનું રિપેરિંગ થાય એના માટે, લોકોની સુખાકારી માટે અમે આજે આવેદનપત્ર આપેલું છે. સાથે સાથે Ankleshwar નગરમાં જે શૌચાલય કૌભાંડ, કરોડો રૂપિયાનું મનરેગા કૌભાંડ તાલુકામાં, અને આજે શૌચાલયનું કૌભાંડ થયેલું છે, ફક્ત આધાર કાર્ડને આ બધું બતાવીને પૈસા જ ઉધારી દીધેલા છે, એની ન્યાયિક તપાસ થાય. જવાબદારી અધિકારીઓ, પદાધિકારીઓ ને ચૂંટાયેલા પ્રતિનિધિ ભારતીય જનતા પાર્ટીના નામે જે ગેરપૈસા લઈ ગયા છે એની ન્યાયિક તપાસ થાય એની આજે માગણી કરી છે. અમે થોડા દિવસ રાહ જોઈશું, નહીં આવે તો કોંગ્રેસ Ankleshwar ના રસ્તા પર ઉતરીને એના માટે આંદોલન કરશે. મનરેગાની આરટીઆઈ અમે માગેલી છે, ટપાલ આવેલી છે ટીડીઓશ્રીની, અમે અમે પૈસા ભરીને માહિતી આવે. મનરેગાની પણ Ankleshwar તાલુકામાં જનતા રેડ કરીશું. સૌથી વધારે તાલુકાના ગામડામાં Ankleshwar માં મનરેગાનું કૌભાંડ થયેલું છે. આજે જાન આજે દુઃખ સાથે કહેવું પડશે કે આટલી મોટી એશિયાની રોજગારી પૂરી પાડતી જીઆઈડીસીમાં આજે આટલા બધા કમલમ દ્વારા કમલના નામ પર પૈસા ઉધારી ખાધા, એમને કોઈને બક્ષવામાં નહીં આવે. જન આંદોલન કોંગ્રેસ એના માટે કરશે.